Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું ઉત્તરાયણ સ્પેશિયલ, એટલે કે સંક્રાંત ઉપર જે સાત ધાનનો ખીચડો બનાવે છે એ આજે આપણે સાત ધાનનો ખીચડો બનાવશું. એના માટે આપણે અહીંયા ઘઉંના ફાડા લીધા છે. આ જગ્યાએ તમે છળેલા ઘઉં પણ લઈ શકો છો. અહીંયા એક વાટકી આપણે ખીચડિયા ચોખા લીધા છે. એની જગ્યાએ તમારી પાસે ઝીણા કોચા ઝીણા ચોખા એટલે કે કોલમ હોય એ લઈ શકો છો. અહીં એક વાટકી આપણે બાજરો લીધો છે, એની સામે એક વાટકી આપણે જુવાર લીધેલું છે અને એક વાટકી આપણે અહીંયા આખા મગ, અહીંયા તુવેર દાળ, આ ચણાની દાળ અને અહીંયા માંડવીના દાણા લીધેલા છે. અહીંયા લીલા વટાણા લીધેલા છે અને અહીંયા ચાર લીલા મરચાં લીધા છે, એક લસણનો ગાંઠિયો અને અહીંયા એક આદુનો ટુકડો. જેટલી આદુની જરૂર પડશે એટલો આદુનો આપણે ઉપયોગ કરશું. એક બટેકું, અહીંયા બધા ખડા મસાલા, તમાલપત્ર, અહીંયા બોરિયા મરચાં અને લાલ મરચાં લીધા છે સૂકા, અને અહીંયા ચકરી ફૂલ લીધેલું છે અને તજ, લવિંગ અને મરી અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો અહીંયા સાત ધાનનો ખીચડો બનાવવા માટે આપણે આ બધા ધાનને ઓવરનાઇટ એટલે કે આખી રાત સુધી પલાળવાના હોય છે, એટલે વ્યવસ્થિત એ ચડી જાય. તો આપણે આ બધા ધાનને પલાળશું, ચોખાને આપણે સવારે પલાળશું. આ બધાને એક વાસણમાં ભેગા કરી અને પલાળી દેશું. ચોખાને સવારે પલાળશું અને આ દાણાને આપણે જ્યારે બાફવા મૂકશું ત્યારે ઉમેરશું. તો ચાલો બધા ધાન આપણે ભેગા કરી દઈશું એક વાસણની અંદર. આપણે બાજરો ઉમેરી દીધો છે, હવે જુવાર પણ ઉમેરી દઈશું અને ઘઉંના પાડા પણ ઉમેરી દઈશું, ચણાની દાળ. આ જગ્યા ઉપર તમે કોઈ પણ કઠોળ લઈ શકો છો તમારી ઈચ્છા મુજબ. અહીંયા તુવેર દાળ ઉમેરી દઈશું અને અહીંયા મગ લીધા છે. આ જગ્યાએ તમે મગની ફોતરાવાળી દાળ પણ લઈ શકો છો. આ બધું સરસ ધોઈને આપણે પલાળી દઈશું આને. તો આપણે બધા ધાન મિક્સ કરી અને સરસ સરસ એકદમ આપણે ધોઈ લીધા છે અને હવે આપણે આખી રાત એને પલાળીને રાખી દઈશું ઢાંકીને. તો અહીંયા આપણે બધા કઠોળને ધાન પલાળી દીધા, તો હવે આપણે ચોખા પણ આની સાથે પલાળી દઈશું અને આ સરસ આપણે ધોઈ નાખશું આ પાછું સરસ પાણીએ, અને પછી આપણે આનો ખીચડો તૈયાર કરશું સાત ધાનનો. આને ધોઈ નાખશું. અત્યારે સવારે આને પલાળી દેવાના. રાત્રે પલાળી તો ચોખા વધારે પલળી જાય છે એટલે સવારે પલાળવાના. તો આને આપણે એકદમ સરસ ધોઈ નાખશું. હવે અહીંયા ધોઈને સરસ આપણે કલાક દોઢ કલાક પલાળીને પછી આપણે સાત ધાનનો ખીચડો તૈયાર કરશું. તો હજી આને આપણે પલાળવા દઈશું, ચોખા ઉમેરા છે ને એટલે.
તો અહીંયા આપણા હવે ચોખા પણ સરસ પલટી ગયા છે. તો હવે આપણે ખીચડાને મૂકી દઈશું. પહેલાં તો ખીચડો બનાવી લઈશું. પહેલાં આ પાણી જે આપણે પલાળેલું છે એ કાઢી નાખશું. તો અહીંયા આપણે પાણી કાઢી લીધું કાઢી લીધું છે અને ખીચડાને આપણે કુકરમાં ઉમેરી દઈશું અને બે કપ જેટલું આપણે આમાં પાણી ઉમેરશું. અહીંયા આપણે બે કપ જેટલું પાણી ઉમેરશું. માંડવીના દાણા પણ ઉમેરી દઈશું, વટાણાના પણ ઉમેરી દઈશું, સાથે જ બટેકા પણ સાથે જ ઉમેરી દઈશું. તમે અલગ બાફવું હોય તો અલગ પણ બાફી શકો છો. મીઠું ચમચી સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરીને સરસ બાફી લેવાનું છે. તો અહીંયા આપણો ખીચડો મસ્ત એવો બફાઈ ગયો છે. તો હવે આપણા ખીચડાનો વઘાર કરીશું. તો એના માટે આપણે અહીંયા બધા ખડા મસાલા લીધેલા છે. અહીંયા ખડા મસાલા લીધા છે અને આપણે આદુ મરચાંની અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે અને અહીંયા આપણે લીલું લસણ સુધારી લીધું છે. આદુ મરચાં અને એક લસણનો ગાંઠિયો આપણે અહીંયા ફોલી લીધો છે અને એનું પેસ્ટ તૈયાર કરી લીધું છે અને બાકી મસાલાની અંદરથી આપણે મસાલાનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે ખીચડાનો વઘાર કરીશું. અહીંયા આપણે બે ચમચા જેટલું તેલ ઉમેરશું અને ઘી પણ સાથે ઉમેરશું. એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું. આ જગ્યા ઉપર તમે એકલા તેલમાં કે એકલા ઘીમાં પણ વઘારી શકો, તમને જેમ ફાવે તેમ આ ખીચડાનો વઘાર કરી શકો છો. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે જે ખડા મસાલા લીધેલા એ ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલું આપણે જીરું પણ ઉમેરી દઈશું, તમાલપત્ર ઉમેરી દઈશું, સૂકા મરચાં પણ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે લસણ પણ ઉમેરી દઈશું. ટમેટું ટમેટું આ બધું સરસ આપણે સાતળી લઈશું.
અહીંયા આપણે લીલું લસણ પણ સાતળી લેવાનું છે. સરસ આપણે લસણને સાતળી લેવાનું છે. એકદમ સરસ સતળાઈ જાય એટલે આપણા લસણનો કાચો સ્વાદ ન આવે. એક ટમેટું પણ ઉમેરી દઈશું સુધારીને, એને પણ સરસ આપણે સાતળી લેશું. ટમેટું ઉમેર્યા પછી આપણે એમાં મસાલા બધા કરશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી ધાણા જીરું ઉમેરશું. બધું સરસ આપણે સાતળી લઈશું. મીઠું તો આપણે ખીચડાની અંદર ઉમેરેલું છે, તો અહીંયા જે મસાલો કરેલો એ એના ભાગનો આપણે અહીંયા ઉમેરશું. અહીંયા આપણો મસાલો બળી ન જાય એટલા માટે અડધી વાટકી જેટલી પાણી ઉમેરશું અને સરસ આપણે આને થવા દઈશું. એટલે જેટલો મસાલો કર્યો એના ભાગનો આપણે મીઠું ઉમેરી અને સરસ સાતળી લેવાનું. આપણે ટમેટા મસ્ત એવા સોફ્ટ થઈ જાય એટલે આપણે ખીચડાને અહીંયા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે હવે ખીચડાને ઉમેરી દઈશું. તો આપણે ખીચડાને એકદમ મસ્ત એવો મિક્સ કરી દઈશું ને થોડી વાર આપણે એને ખદખદવા દેવું, એટલે કે એકદમ સરસ ઉકળવા દેશું. તો અહીંયા આપણે લીલા ધાણા પણ સરસ ઉમેરી દઈશું. મસ્ત એવું આપણે પાછું મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો ખીચડો તૈયાર છે. સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણો સાત ધાનનો ખીચડો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.